બિમલ, સવારે તમે 5:30 વાગે કેફે ઉપરથી આવ્યા ત્યારે તમે શું વાત કરતા હતા?
તું તો એક તો ઊંઘમાં હતી.
ઊંઘમાં જ હોય ને, થાકી ગઈ હતી, 4, 4:15 આવી.
એ એટલા માટે જગાડી હતી તને કે આજે કોઈ પણ પુરુષ ન્યૂ બિઝનેસ કરે તો મિત્રોનો તો સપોર્ટ હોય જ છે, સાથોસાથ પોતાની પત્નીનો, જો મેરિડ હોય તો પોતાની પત્નીનો, પોતાના પરિવારનો, જો બાળકો હોય તો પોતાના બાળકોનો, આનો સપોર્ટ હોય ને સાહેબ, તો જ તમે કરી શકો. બાકી તમે એક વસ્તુ વિચાર લો કે એનો જેટલો ભોગ હોય એટલો તો કોઈ ના ન હોય ને. કારણ કે આજે હું 5:30 વાગ્યા સુધી ત્યાં હતો, 4 વાગ્યા સુધી સોનું ત્યાં હતી. આજ કેટલા પણ ક્લાયન્ટ આવે, એ ક્લાયન્ટ માટે ભાખરી સોનું એ બનાવી, બરાબર? તો એ આજે પોતાનું પણું જે છે એ પોતાની પત્ની, પોતાના બાળકો, પોતાના પરિવારમાં જ હોય, મિત્રો જે અંગત હોય એમાં હોય. બાકી તો કેવું છે કે તમે સમજો છો હું શું કહેવા માગું છું. તો હંમેશા એક સક્સેસફુલ માણસ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એ આ બહુ સત્ય હકીકત વાત છે. જો મારી વાત સાચી લાગી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.